Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર કુબોટા એમયુ 4501 ટ્રેક્ટર આવેલ છે. મિત્રો, ફોર વ્હીલ ડ્રાઈવ ટ્રેક્ટર છે અને મિત્રો, tractor side gear, power steering સાથે જોવા મળશે. 2023નું મોડલ છે. તો વધુની વિગત આગળ વિડીયોમાં જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર, કિંમત અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ kubota tractor લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. તો મિત્રો, વાત કરીએ આપણે આ કુબોટા ટ્રેક્ટરની મોડલની, તો 2023નું મોડલ છે. ફોર વ્હીલ ડ્રાઈવ ટ્રેક્ટર છે. મિત્રો, ટ્રેક્ટરમાં ટાયર ખૂબ જ સારા જોવા મળશે. સાઇડ ગેર, પાવર સ્ટેરિંગ સાથે ટ્રેક્ટર જોવા મળશે અને મિત્રો, ટ્રેક્ટરમાં હાઇડ્રોલિક, એન્જિન, ગેર કમ્પ્લીટ જોવા મળશે અને ટ્રેક્ટર ખૂબ જ ઓછું હાલેલું છે. 4x4x4 tractor છે. તો મિત્રો, ટ્રેક્ટરમાં હાલમાં કોઈ પણ ખર્ચો જોવા નહીં મળે. છત્રી કમ્પ્લીટ સાથે જોવા મળશે અને ટાયરમાં તમને લાઇટ, વાયરિંગ બધું ઓકે જોવા મળશે. પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે. તો મિત્રો, ટ્રેક્ટર ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. કોઈ પણ ખરાબી તમને આ ટ્રેક્ટરમાં જોવા નહીં મળે મિત્રો. તો ટ્રેક્ટર મિત્રો, વિડીયો શેર કરી દેજો, જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ kubota tractor લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. તો વાત કરીએ ટ્રેક્ટરની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે આ કુબોટા ટ્રેક્ટરની કિંમતની, તો માલિકે આ ટ્રેક્ટરની કિંમત 8 લાખ રાખેલી છે. મિત્રો, ફેરફાર કરી આપશે. 8 લાખ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 92650 47337. માલિકનો મોબાઈલ નંબર છે. 8 લાખ રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. તો મિત્રો, આ ટ્રેક્ટર તમને જોવા મળશે, પ્રોપર ધ્રોડકા જોવા મળશે. મિત્રો, માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો તમે ફેસબુક પેજ પર વિડીયો જોતા હોય તો વિડીયોને ઉપર જ માલિકનો મોબાઈલ નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે મિત્રો, તમે 9250વાળા નંબરમાં કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.